શ્રી સંઘવી મહેતા કન્યા પ્રાથમિક શાળા, મોણપર, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. અમારા મોણપર ગામના વતની આ ગૌતમભાઈ છે, ગૌતમભાઈ ભાણાભાઈ સોંડાગર. એમના માતુશ્રીનો આ ફોટો છે. એમના માતુશ્રીના અવસાન પછી એમને આ દરેક દીકરીઓને એ સરસ મજાનું કંઈક ઠંડુ ઠંડુ ખવડાવવાની ઈચ્છા થઈ. એનું ઈચ્છા થઈ એનું કારણ કે આ એમના મમ્મી છે રખમાઈમાં, એ છેલ્લા 40 દિવસ એ માત્ર આઈસ્ક્રીમ અને આઈસ્ક્રીમના કોન ઉપર જ રહ્યા હતા છેલ્લા દિવસોમાં. એટલે એમને ઈચ્છા થઈ કે મારે બધી જ દીકરીઓને આઈસ્ક્રીમના કોન ખવડાવવા છે. એટલે આજે એ પોતાની માતુશ્રી એટલે કે રખમાઈમાં એમની પુણ્ય સ્મૃતિમાં અને એમની યાદમાં આ સૌ દીકરીઓને એક એક કોન એ એમણે ભેટ આપ્યો છે. અને હવે એ દીકરીઓ એ બધી એ કોન આરોગશે, બરાબર? આ તકે અમારા આચાર્ય શ્રી મનજીભાઈ બોરીચા સાહેબ અને અમે સૌ શાળા પરિવાર વતી ગૌતમભાઈ મિસ્ત્રીનો એ આઈસ્ક્રીમના સરસ મજાના કોન ખવડાવી અને સૌના કોઠા ટાઢા કરવા બદલ એ ગૌતમભાઈનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આવજો.